જે કાલની તારીખમાં જીવદયા પ્રેમીને અ, ટાર્ગેટ કરી અને જે કોઈ પણ ગુનો દાખલ થયો હોય એ બાબતે અમને કોઈ પણ વાંધો નથી કે ભાઈ જે ફરિયાદ થઈ હોય એના સામે અમારે લેવા દેવા પણ છે નહીં. પણ જે જીવદયાના સપોર્ટમાં જે સંસ્થાઓ ગઈ છે, અ, મેર શક્તિ સેના, મેર હિતરક્ષક સમિતિ અને અન્ય સંસ્થાઓ, અને એ લોકોએ ટાર્ગેટ અમને અનુસૂચિત જાતિને કરવામાં આવ્યા છે અને ફરિયાદ અન્ય સમાજે કરેલી હોય એટ્રોસિટી એક્ટ મુજબની, તો એમાં એટ્રોસિટી એક્ટનો એક જ ગુનો નથી, એમાં તો અપહરણ છે, લૂંટ છે, બ- ગેરકાયદેસર મંડળી રચવાનું છે, એવા અનેક કલમો છે. તો એ કલમ માટે નહીં, માત્ર એટ્રોસિટી માટે. અને એ જે બેને નિવેદન આપ્યું છે, એ બેને એમ કહે છે કે અમુક જ સમાજના અને અમુક સમુદાયના એ લોકો જ વારંવાર એટ્રોસિટી કરે છે. તો ભાઈ બેનને કહેવાનું છે કે વારંવાર એટ્રોસિટી તમે જેમ અમારી પર અત્યાચાર કરશો એમ એ સંવિધાનિક અમને હક છે, એટલે એટ્રોસિટી તો થવાની જ છે. તમે આજે અત્યારે અમારી ઉપર જો અત્યાચાર કરશો તો એટ્રોસિટી થાય. એટ્રોસિટી સંવિધાન અને બંધારણ મુજબની એક જોગવાઈ છે અને એના માટે તમારે સમાનતાનું ધોરણ લાવવું પડે એટ્રોસિટી કાઢવી હોય તો. અત્યારે ગામડાની પરિસ્થિતિ શું છે? અત્યારે અમને મંદિરમાં જવા નથી દેતા, પછી અત્યારે અમને દૂધ છાશ દેવામાં આવતું નથી, અ, દુકાનોની અંદરમાંથી માલ દેવામાં આવતું, મંદિરમાં અમને પણ જવા નથી દેતા. તો આજે એકવીસમી સદીની અંદરમાં પણ જો અમને નાતી જાતિના ભેદભાવમાં રાખતા હોય અને એક બાજુ તમે હિન્દુત્વની વાત લઈને નીકળ્યા છે રાષ્ટ્રીય હિન્દુ રાષ્ટ્ર કરવા માટે, તો બેન તમે સમાનતાનું ધોરણ લાવો, અમે આપમેળે એટ્રોસિટી તમને આપી દઉં કે અમારે એટ્રોસિટી જોતી નથી. અમારે યારે વ્યભિચાર કરો, અમારે યારે બધું જે કરવું હોય તમે અમારે સમાનતાનું ધોરણ લાવો, અમે તમારા ભેરા જ છે, બધે ભેરા. અમે અમને કાંઈ હિન્દુ કહેવામાં નથી આવતો. અમારી કોઈ બનાવ બને તો કે બે દલિત સમાજ ઉપર બનાવ બનાવ બન્યો છે, અમને હિન્દુનું તો ક્યારે કહેવામાં આવ્યું નથી. તો મારું કહેવાનું છે કે બેન અમને અમુક એટ્રોસિટી માટે ટાર્ગેટ કરવામાં એમાં તો ત્રણ ચાર કલમ બીજી ગંભીર છે, એટલે એના માટે લડો ને જેને કરાવ્યું જે સમુદાય એનું નામ લ્યો તમે. અમે નથી કરી એટ્રોસિટી, અનુસૂચિત જાતિના લોકોની એટ્રોસિટી નથી. અને અમારી એટ્રોસિટી હશે એ એટ્રોસિટી સંવિધાનને લગતી હશે ને અત્યાચારના વિરોધમાં હશે. એટલે મારું કહેવાનું છે કે બેન જો આ પ્રમાણે થાય તો આખા ગુજરાતની અંદરમાં ભડકો થાય અને પોરબંદર જિલ્લામાંથી અટાણે જો ચાલુ થઈ ગયા ને અમારે આવેદન બોડી સંખ્યામાં દેવા જવાનું છે. અને આ જે કે જેની જે ઉચ્ચારણ કરેલું છે અને પા- પલીતો છાપવાની કોશિશ કરીને વર્ગ વિગ્રહ કરવાની જો કોશિશ કરવામાં આવે છે, એને હું કહું એટલું કહી દઉં છું કે એટ્રોસિટી એક જ્યારે નાબૂદ કરવા માટે તમે આવશો ને ત્યારે એસસી એસટી ના લોહીરેડા હશે ને ત્યારે પણ આ એટ્રોસિટી નાબૂદ થશે.
જય ભીમ. ગત તારીખ ઓગણીસ સાત પચીસના રોજ પોરબંદર નગરપાલિકાના કર્મચારી દ્વારા જે એટ્રોસિટી એક્ટ, અપહરણ, ફરજમાં રૂકાવટ અને મારામારીનો જે ગુનો દાખલ કરેલો છે જીવદયા પ્રેમીઓ માટે, એના માટે ગઈકાલે તારીખ અઠ્ઠાવીસના રોજ જીવદયા પ્રેમીઓ, મેર શક્તિ સેના, હિતરક્ષક સમિતિ તેમજ નિવૃત્ત મિલિટરીમેનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલ, જેમાં ઓડિયામાં એવું કહેવામાં, ઓડિયા વિડીયોમાં એવું કહેવામાં આવે છે કે એટ્રોસિટી એક્ટની કલમ નાબૂદ કરવી જોઈએ, ફક્ત ચોક્કસ સમાજ દ્વારા ચોક્કસ સમાજને ટાર્ગેટ કરે છે. તો આ એટ્રોસિટી એક્ટ મુજબ જે કોઈ ફરિયાદ થઈ છે તેમાં અમારા સમાજને કોઈ લેવા દેવા નથી. હું દરેક ગૌ પ્રેમીઓને કહું છું કે તમારો પ્રેમ બહુ એટલો સાચો હોય અને ગાયને જો તમે માતા માનતા હોય તો આપણી માતા રોડ ઉપર રખડે છે, પહેલા એને હાચવી લેવાય અને પછી અન્ય સમાજને ટાર્ગેટ કરાય. અને આજની તારીખ સુધી, આજે ઓગણત્રીસ તારીખે દસ દિવસ થયા છે, છતાં પણ આ એકે પણ આરોપીઓની પોલીસે ધરપકડ નથી કરી. તો શા કારણોસર નથી કરી? હું એક મીડિયાના માધ્યમથી માનનીય શ્રી કલેક્ટર સાહેબ, તમે એસપી સાહેબને વિનંતી કરું છું કે આમાં પૂરેપૂરી તપાસ કરી અને યોગ્ય પગલાં લેવા. એમના સીસીટીવી કેમેરા પણ સામે જ છે, શા માટે ધરપકડ નથી કરવા માટે? અને એક જ સમાજને, અમારા સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે કે એટ્રોસિટી એક્ટનો કાયદો નાબૂદ કરો. એટ્રોસિટી એક્ટનો કાયદો શું ખોટો છે? જો ખોટો હોય તો તમે પેલા સમરસતા લઈ આવો. આજની તારીખે પણ પોરબંદર જિલ્લાના ઉટડા ગામમાં એટલી અભરછેટ છે કે જેની કોઈ સીમા નથી. પેલા તમે ત્યાં જઈ આવો અને સમરસતા લાવવાનો પ્રયાસ કરો. એટ્રોસિટી આપોઆપ નાબૂદ થઈ જાય, તમારે કે મારે નાબૂદ નહીં કરવી પડે. અને જો અમારા સમાજને ફક્ત અને ફક્ત અમારા સમાજને ટાર્ગેટ કરવામાં આવે, ઓલ ઇન્ડિયા લેવલે આવેદન દેવાશે, રેલીઓ નીકળશે અને લોહી પર રેડાશે, ધરપકડ પણ ઓરે, જેની તમામને તમામ જવાબદારી આ આવેદન આપનાર ગૌસેવા પ્રેમીઓ, જીવદયા પ્રેમીઓ, મેર શક્તિ સેના, હિતરક્ષક સમિતિ સેના અને જે કોઈ અન્યોએ આમાં ભાગ લીધો છે એ દરેકની બનશે. અને ગઈકાલે જે મંજુબેન બાપોદરાએ પોતાના નિવેદનમાં કીધેલું છે કે એટ્રોસિટીનો કાયદો નાબૂદ થવો જ જોઈએ અને ચોક્કસ સમાજ દ્વારા ચોક્કસ સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, તો હું તો માંગણી કરું છું કે આ બેન વિરોધ પર એટ્રોસિટી એક્ટની નવેસરથી બીજી ફરિયાદ પણ દાખલ થવી જોઈએ. અમારો સમાજ કોઈ ખોટી ફરિયાદ કરતો નથી, અન્યાય અને અત્યાચાર વિરોધમાં જ ફરિયાદ થાય છે. અને આ કાયદો ઓગણીસો નેવાસીમાં જ્યારે ફૂલન દેવીના પ્રકરણને અનુસંધાને આ કાયદો લાગુ પડ્યો છે, તો તમે કે હું કોઈ કરી શકવાના નથી કે કાયદો નાબૂદ.